આજે હું તમારી જોડે ચૂરમા મોદકની રેસીપી શેર કરી રહી છું. દર ગણપતિમાં આ રેસીપી અમારા ઘેર જરૂરથી બને, તો હું જે રીતે બનાવું છું એ ફૂલ રેસીપી હું તમારી જોડે શેર કરું છું. મેં અહીંયા બે કપ જેટલું જે આપણે લાડવાનો લોટ આવે છે, જે જાડો લોટથી જેનાથી આપણે ભાખરી પણ બનાવીએ છીએ, એનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે. મેં લગભગ બે કપ જેટલું એ લોટ લીધો છે. હવે આપણે આમાં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અહીંયા મેં જામેલો જ ઘીનો ઉપયોગ કર્યો છે, ઓગળેલા ઘીનો ઉપયોગ નથી કર્યો. અને એ બી જે મીડિયમ સાઇઝની ચમચી આવે છે એ ચમચીનું ત્રણ ચમચી જેટલું મેં આમાં મોયણ લીધું છે, એ બી ચોખ્ખું ઘીનું. હવે બધાને આપણે લોટને અને ઘીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. બસ આવી જ રીતે આપણે લોટને અને ઘીને સરસ રીતે મસળી મસળીને મિક્સ કરવાનું છે, જેથી એની અંદર મોયણ સરસ રીતે ફેલાઈ જાય. બસ આવી જ રીતે આપણે મસળીને લોટને રેડી કરી દેવાનું છે. હવે મેં અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે લોટ બાંધવા માટે. તો દૂધ આપણે એમાં જરૂરત મુજબ જ એડ કરવાનું છે. જેમ આપણે ભાખરીનો લોટ બનાવીએ છીએ બસ એટલું જ આપણે કાઠો લોટ બાંધવાનો છે, એટલે થોડું થોડું દૂધ નાખીને મેં આમાં લોટ બાંધ્યો છે. તમે જોઈ શકો છો કે આમાં હું તમને દૂધનો માપ નથી બતાવી શકતી, કારણ કે આપણને કેટલું દૂધ જોઈએ એ જરૂરત મુજબ જ આપણે આમાં એડ કરવાનું છે. બસ આવી જ રીતે આપણે ધીરે ધીરે લોટને મસળતા જઈશું અને દૂધ નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આમાં આપણને લગભગ મેં આમાં અડધો કપ જેટલો દૂધ ગયો છે. હવે તમારો કેટલો જાય છે એ મુજ એના મુજબ જ એડ કરજો. બસ આટલો કાઠો લોટ હોવો જોઈએ. હવે આપણે આના નાના નાના મુઠિયા વાળી દઈશું. જો આ લોટ બહુ કાઠો નથી, જો હું એક જ હાથમાં આવી રીતે મુઠિયા વાળું છું તે વળાઈ જાય છે, એટલે આ લોટ એકદમ પોચો અને સારો છે. જેમ ભાખરીનો લોટ હોય છે બસ એવી જ રીતે આપણે લોટને બાંધીને રેડી કરવાનું છે. આવી જ રીતે આપણે બધા લોટના મુઠિયા વાળી દેવાના છે. કંઈ આવી રીતે જ આપણે બધા મુઠિયાને બાંધીને રેડી કરી દઈશું. હવે આ મુઠિયાને આપણે તળવાના છે. એના માટે મેં અહીંયા અડધો કપ જેટલું ઘી લીધું છે. મેં અહીંયા જે જામેલું ઘી હોય છે એ લીધું છે અને ગાયનું ઘીનો ઉપયોગ મેં આમાં કર્યો છે. હવે આપણે જ્યારે ઘી થોડું ગરમ થઈ જાય પછી આવી રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર બધા મુઠિયાને તળી લઈશું. જેટલા મુઠિયા આવે એટલા જ આપણે તળવાના છે, બહુ વધારે પડતા નથી નાખવાના. અને પલટીને આપણે એને સરસ રીતે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સરસ રીતે આપણે ફ્રાય કરવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કઈ રીતે આને ફ્રાય કર્યા છે.
જ્યારે આવી રીતે સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે એને એક મોટી થાળીમાં કાઢી લઈશું ઠંડુ કરવા માટે. આવી જ રીતે આપણે બધા મુઠિયાને પણ સરસ રીતે ફ્રાય કરી લઈશું. આ ફ્રાય કરતા ફેરી આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ હોવી જોઈએ. હવે આપણે એને ઠંડા કરી દેવાના છે. એકદમ ઠંડા થઈ જાય પછી આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં આને ક્રશ કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે આપણે મુઠિયાને તોડીને જ આમાં એડ કરવાનું છે, જેથી એ આસાનીથી ક્રશ થઈ જાય અને મોટા મોટા પીસીસ આમાં ના રહે. એટલે આપણે આવી રીતે સરસ રીતે ક્રશ કરી દઈશું, જો કંઈક આવી રીતે. બસ હવે આને આપણે એક સાઈડ મૂકી દઈશું અને જે તોડામાં ઘી હતું એ જ ઘીનો ઉપયોગ કરીશું. જો અગર એ ઘી તમને વધારે લાગતું હોય તો તમે કાઢી પણ શકો છો, પણ આ ઘી જામી જશે એટલે આટલું ઘી તો રહેવા જ દેજો. હવે મેં આમાં એક કપ જેટલું ગોળ એડ કર્યું છે. ઘીને ગોળમાં આપણે સરસ રીતે ઓગાળી દઈશું. જ્યારે ઘીમાં ગોળ ઓગળશે એટલે સરસ રીતે ઓગળીને એનું એક પેસ્ટ બની જશે. બસ આવી જ રીતે આપણે ગોળને પણ સરસ રીતે ઓગાળી દેવાનું છે. આ ફેરી આપણે ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ, નહીં તો ગોળ નીચે ચોંટીને બળી પણ શકે છે. જ્યારે આવી રીતે ગોળ ઓગાળવા આવે ત્યારે આપણે આમાં બે ચમચી જેટલું ખાંડ એડ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમને નાખવી હોય તો જ નાખજો, નહીં તો ચાલે. ખાંડ નાખવાથી આનો ટેસ્ટ બહુ જ વધારે પડતું મસ્ત થઈ જાય છે, એટલે અમારા ઘેર તો અમે ખાસ કરીને આમાં ખાંડ નાખીએ જ છે. બસ આવી જ રીતે તમે જોઈ શકો છો ગોળ કેટલું સરસ ઓગળીને રેડી થઈ ગયું છે. બસ આટલું ગોળ ઓગળી જાય અને ઘી આવી રીતે છૂટી જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આપણે મુઠિયાને ક્રશ કરીને ચૂરમો બનાવ્યો હતો એને હવે આપણે આમાં એડ કરી દઈશું. જ્યારે આપણે આ ચૂરમો નાખીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ બંધ કરી દેવાની, આપણે ના લો રાખવાની કે ના ફાસ્ટ, ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ, પછી જ આપણે આ બધી પ્રોસેસ કરવાની. હવે આમાં આપણે બધા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરીશું. મેં અહીંયા આઠથી દસ નંગ જેટલા બદામ લીધા છે, દસથી બાર નંગ જેટલા કિશમિશ, આઠથી દસ નંગ જેટલા કાજુ અને બેથી ત્રણ જેટલા મેં આમાં પિસ્તાનો ઉપયોગ કર્યો છે. ડ્રાયફ્રૂટ તમે તમારા ઈચ્છા પ્રમાણે અને ટેસ્ટ પ્રમાણે તમે આમાં નાખી શકો છો. બે એલચીનો પાવડર પણ મેં આમાં ક્રશ કરીને એડ કર્યો છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે જેટલા ડ્રાયફ્રૂટ નાખીએ છીએ એટલું જ આ ખાવામાં ટેસ્ટી લાગે છે. પણ આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે જે બી આપણે ડ્રાયફ્રૂટ નાખીએ એ ઝીણું ઝીણું સમારીને નાખીએ, જેથી એ ખાવામાં આવે. આપણે કોઈ દિવસ ક્રશ કરીને નહીં નાખવાનું. હવે બધાને આપણે સરસ રીતે આવી રીતે મિક્સ કરી દઈશું. જો તમે જોઈ શકો છો કે આપણું આ ચૂરમો રેડી છે. હવે આપણે આના મોદક બનાવી દઈશું. તો મોદક બનાવવા માટે આવી આવી રીતે જે બીબા આવે છે મોદક બનાવવાના, એનો ઉપયોગ મેં કર્યો છે. પહેલાં એને આપણે થોડું સરસ રીતે ઘી કે તેલ જે લગાવવું એ લગાવી દઈશું. બસ આવી જ રીતે આપણે થોડું તેલ કે ઘી લગાવી દેવાનું છે. હવે આપણે જે ચૂરમા છે એને આપણે આમાં એડ કરવાનું છે. તમે આવી જ રીતે ખાલી પણ ચૂરમાને પણ કંઈ બી શેપ આપ્યા વગર પણ પ્રસાદ તરીકે ધરાઈ શકો છો. પણ આપણે ગણપતિ આ છે અને ગણપતિમાં આપણે મોદક ગણપતિને સૌથી પ્રિય છે, એટલે આપણે આને મોદકનો શેપ આપીશું. કંઈક આવી જ રીતે આપણે મોદક બનાવી દેવાના છે. આજે હું તમા તમારી જોડે આનાથી કેટલા શેપ આપણે આપી શકીએ અને કઈ કઈ રીતે આપણે પ્રસાદ ધરાવી શકીએ બધાના શેપ હું તમને બતાવીશ. જો કંઈક આવી રીતે મોદક બનીને આપણું રેડી છે. બસ આવી જ રીતે આપણે બધા મોદકને બનાવી દઈશું. જો તમે આના લાડવા વાળવા માંગતા હો તો આવી રીતે ગોળ એક ચમચો પણ આવે છે આવી રીતનું, તો એની અંદર પણ જો તમારી જોડે લાડવા બનાવવા માટેનું ચમચો ના હોય તો આ ચમચાનો પણ ઉપયોગ તમે કરી શકો છો. બસ આવી જ રીતે આપણે દાબી દાબીને આની અંદર ચમચાની અંદર ચૂરમાને ભરી દેવાનું અને આવી રીતે આપણે એમાં મૂકી દેવાનું. જો આ એક લાડવા પણ બનીને રેડી છે. આ ચૂરમાથી આપણે મોદક પણ બનાવી શકીએ, લાડવા પણ બનાવી શકીએ. તમારે જે બનાવવું હોય પ્રસાદ માટે આપણે બનાવી શકીએ છીએ. પણ આવી રીતે આપણે મોદક જરૂરથી ટ્રાય કરજો. આ મોદક ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. અને આ મોદક ખરેખર ગણપતિને તો બહુ જ ગમે. આમે ચૂરમાના મોદક ગણપતિને સૌથી પ્રિય. તો એકવાર આ ચૂરમાના મોદક જરૂરથી ટ્રાય કરજો. તમને રેસીપી ગમે તો આને લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને તમારા દોસ્તો સાથે પણ શેર કરજો, જેથી આ રેસીપી વધારે વધારે લોકો સુધી પહોંચે. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.